કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 2/6/2025. વિડીયોને અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો, જેથી બજાર ભાવની માહિતી પૂરતી મળતી રહે. મોરબી 2473 રૂપિયાથી 2955 રૂપિયા. મેંદરડા 2451 રૂપિયાથી 3457 રૂપિયા. રાજકોટ 2521 રૂપિયાથી 3590 રૂપિયા. જસદણ 2005 રૂપિયાથી 3651 રૂપિયા. સાવરકુંડલા 2285 રૂપિયાથી 3522 રૂપિયા. વિસાવદર 2640 રૂપિયાથી 3421 રૂપિયા. બોટાદ 2350 રૂપિયાથી 3653 રૂપિયા. અમરેલી 2542 રૂપિયાથી 3615 રૂપિયા. તો જોઈએ આગળ. જુનાગઢ 2432 રૂપિયાથી 3411 રૂપિયા. વાંકાનેર 2451 રૂપિયાથી 3275 રૂપિયા. બાબરા 2677 રૂપિયાથી 3350 રૂપિયા. જામજોધપુર 2581 રૂપિયાથી 3223 રૂપિયા. કોડીનાર 2491 રૂપિયાથી 3330 રૂપિયા. ભાવનગર 2775 રૂપિયાથી 3252 રૂપિયા. જામનગર 2851 રૂપિયાથી 3311 રૂપિયા. મહુવા 2521 રૂપિયાથી 3552 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.